Bhavnagar નજીકના નારી ગામે પાણીના વોકળામાં છેલ્લા કેટલાય સમયથી ફેક્ટરીઓમાંથી કેમિકલ યુક્ત ઝેરી પાણી છોડવામાં આવે છે, જેને લઈને ત્રણ ભેંસ અને એક ગાયનું મોત નિપજતા સ્થાનિક લોકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો હતો. આ અંગે છેલ્લા ઘણા સમયથી સ્થાનિક લોકો દ્વારા મહાનગરપાલિકામાં તેમજ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડમાં રજૂઆતો કરવામાં આવી, પરંતુ તંત્ર દ્વારા કોઈપણ પ્રકારના પગલાં લેવામાં આવ્યા નથી, જેના કારણે અબોલ પશુ પક્ષીના મોત થઈ રહ્યા છે. તેને લઈને મોટી સંખ્યામાં પશુપાલકો એકઠા થઈ આક્રોશ વ્યક્ત કર્યો.
આપણે ઘણા સમયથી આવી રજૂઆત કરવી છે કે ચિત્રા જીઆઈડીસીનું પાણી બંધ કરો, તો કોઈ એવી કાંઈ ધ્યાન દીધી નહીં. આપણે નારીથી તે મેડીમાં તરફ જવાનો રસ્તો છે, એના ધાંધેલિયો આવ્યો છે અને તેમનું પાણી બહુ જીઆઈડીસીનું એસિડનું આવે છે અને ત્રણથી ચાર તો ભેંસો મરી ગઈ છે. એમાં મારા મોટા ભાઈ છે, મારા મોટા ભાઈની ભેંસ પણ એક મરી ગયેલી છે. તે પહેલાં પણ રજૂઆત કરી હતી પણ કોઈએ કાંઈ એક્શન લીધી નથી. તો આ વિશે જલ્દી પાણી બંધ થાય એવી અમારી ગામજનોની અપેક્ષા છે.
પાણી બહુ આ એસિડવાળું પાણી બહુ આવે ચિત્રાથી અને ઢોર બહુ મરી જાય છે અને અહીંયા જે આ પગે લાગવા આવે એને બહુ તકલીફ થાય છે. બહુ અહીંયા તકલીફ, આ પાણી એસિડવાળું બહુ આવે છે. તે બંધ કરવા માટે રજૂઆત કરવાની છે કે આ પાણી બંધ કરો, બહુ નડે છે. અહીંયા કડક પગલાં લેવો, તો કે અધિકારી હોય એને આપણે જાણ કરવી, એ માટે આ વિડીયામાં દેવાનું કારણ.